નમસ્કાર, હું છું આપની સાથે ગ્લોબલ એસ્ટ્રો ગુરુ Dr.Panckaj Nagar. આવો આજે શેર બજારની વાત કરીએ. અચ્છા અચ્છાની મોટા મોટા શેરની આ શેર બજાર ખેર લઈ નાખે છે, એનું નામ શેર બજાર. શેર બજાર કોઈ લહેર બજાર નથી, ધ્યાન રાખો. અહીં આપેલા મુદ્દાઓ તમારી કુંડળીમાં જો હોય તો શેર બજાર કદાપી રમતા નહીં. નંબર 1, જો તમારી કુંડળીમાં કર્ક રાશિનો એટલે કે અંક 4 આગળ ગુરુ હોય અને અંક 7 આગળ એટલે કે તુલા રાશિની અંદર શનિ હોય, આ યોગ શેર બજારમાં તમારી ખબર લઈ નાખશે. નંબર 2, કોઈ પણ રીતે કુંડળીની અંદર શનિ ગુરુની યુતિ હોય, અગર પ્રતિયુતિ હોય, અગર તો કોઈ પણ રીતે જોડાતા હોય તો કદાપી શેર બજાર રમતા નહીં. પાંચમું સ્થાન જન્મકુંડળીમાં શેર બજારનું છે. આ પંચમ સ્થાનની અંદર જો ગુરુ રાહુનો ચાંડાળ યોગ હોય તો બરબાદ થઈ જશો. શનિ રાહુનો શાપિત યોગ હોય તો તમે બેંકરપ્ટ, નાદાર થઈ જશો. જો ચંદ્ર શનિનો વિષ યોગ હોય તો શેર બજારના કારણે કદાચ તમારે આપઘાત કરવાનો પણ વારો આવી શકે. ઉપાય બતાવું છું. ઉપાય નંબર 1, અહીં જણાવેલા યોગ તમારી કુંડળીમાં હોય તો શેર બજારથી દૂર રહેજો. નંબર 2, જમણા હાથની પ્રથમ આંગળી પર સોનાની અંદર ગુરુનું રત્ન તમે ધારણ કરી શકો છો. નંબર 3, ગ્રીનિચોટાઇટિસ નામનો સ્ટોન પણ તમે ગળાની અંદર ધારણ કરી શકો છો, જે શેર બજારમાં આવનારી મુશ્કેલીઓ સામે તમને સાવધ કરશે. નંબર 4, અહીં આપેલો ગુરુનો બીજ મંત્ર દર ગુરુવારે ગુરુની હોરામાં દીવો અગરબત્તી કરી અને નિયમિત સ્વરૂપે કરજો. છેલ્લો અંતિમ ઉપાય, દર ગુરુવારે વહેલી પરોઢે નરણા કોઠે ચણાની દાળનો દાણો એટલે કે ફાડિયું નરણા કોઠે એક ઘૂંટ પાણી સાથે ગળી જજો. તમારા ઉપર ગુરુ મહારાજની કૃપા ઉતરશે. મારી શુભકામનાઓ તમારી સાથે છે, પરંતુ અહીં આપેલા નિયમોનું ઉલ્લંઘન કરશો તો બરબાદ થશો. મળીએ, નમસ્તે.